નમસ્કાર બાળકો, Sandip Patel sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમારે jawahar Navodaya, C E T, P S C, N M S આ બધી પરીક્ષાની જો તૈયારી કરવી હોય તો મારા YouTube channel Sandip Patel sir education ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને દરરોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. નમસ્કાર બાળકો, આજે આપણે જવાહર નવોદયની પ્રકરણ એક સંખ્યા અને સંખ્યા પદ્ધતિમાં એમાં મુદ્દો આપણે સંખ્યામાં અંકની દાર્શનિક કિંમત. દાર્શનિક કિંમત એટલે કે જે દ્રશ્ય આપણે જોઈએ એ દ્રશ્ય, એટલે કે જે સંખ્યા જોઈએ એ સંખ્યા એની દાર્શનિક કિંમત થાય, જેનો આપણે વિસ્તૃત વિશે માહિતી જોઈએ. તો અહીંયા આપણને એનો અર્થ શું થાય છે એ જોઈએ. અર્થ એટલે કે દાર્શનિક કિંમત એટલે અંક જે દેખાય છે તે જ કિંમત, એટલે તેને દાર્શનિક કિંમત કહેવામાં આવે છે. દાખલા તરીકે અંકની સંખ્યા આપણે જોઈએ ચારસો પચીસ, તો એની અંદર ચાર જે ખરો ચાર એ દાર્શનિક કિંમત કહેવાય. એ રીતે દાખલામાં પૂછવામાં આવે કે બે ચારસો પચીસમાં બે નો દાર્શનિક કિંમત કેટલી થાય, તો બે. તો એનો બીજો અર્થ કહેવામાં આવ્યો છે કે દાર્શનિક કિંમત માટે એમ કહી શકાય સાદી ભાષામાં શક્ય હોય તો અંકના રકમના કોઈપણ સ્થાનમાં હોય પરંતુ તેની દાર્શનિક કિંમત તે પોતે જ રહે છે. જુઓ શું કે અંકની રકમ કોઈપણ સ્થાનમાં હોય, એનું સ્થાન કિંમત નક્કી નહીં કરવાનું, એની ગમે તે સ્થાનમાં એકમમાં હોય, દશકમાં હોય કે સોમાં હોય, તો એની દાર્શનિક કિંમત તે સંખ્યા પોતે જ થાય છે, એ અંક પોતે થાય છે, એની કોઈ સ્થાન કિંમત નક્કી થતી નથી. જે સંખ્યા દેખાય, દાખલા તરીકે એમ કીધું હોય કે ભાઈ પાંચસો ચુમ્માલીસ, તો એની અંદર પાંચ ની દાર્શનિક કિંમત કેટલી, તો પાંચ. એ તે ઉદાહરણ આપ્યું છે અહીંયા જુઓ, સાતસો ચોવીસ અને તોતેર હજાર ચારસો છવ્વીસમાં બંને રકમની દાર્શનિક કિંમત સાત છે. તો જુઓ અહીંયા સાત આપ્યા અને અહીંયા સાત આપ્યા, તો જે સંખ્યા દેખાય દાર્શનિક કિંમત સાત કીધું હોય તો એ સાત એ શું કહેવાય, એની દાર્શનિક કિંમત. તો આ રીતે તમને એમ કહેવામાં આવે કે છસો ત્રેવીસમાં છની દાર્શનિક કિંમત તો કેટલી થાય મિત્રો? છ થાય. કેટલી થાય? છ. તો આ જો એ છ એ એની દાર્શનિક કિંમત થાય. આમાં સ્થાન કિંમત શોધવાની નથી. સ્થાન કિંમતમાં આપણે શું કરતા હતા? દાખલા કે છ સોની સ્થાન કિંમત કીધી હોય તો એના પાસે જેટલી સંખ્યા આવે એટલે આપણે મીંડા લગાવતા, તો એકમ દશક સો, તો છ ની સ્થાન કિંમત છસો થતી હતી. પણ દાર્શનિક કિંમત કીધી હોય એટલે કે જે સંખ્યા કીધી હોય એ અંક એની દાર્શનિક કિંમત કહેવામાં આવે. દાખલા કે અહીંયા એમ કીધું હોય કે છસો ત્રેવીસમાં બેની દાર્શ બે અંકની દાર્શનિક કિંમત જણાવો, તો છસો ત્રેવીસની અંદર બે અંકની દાર્શનિક કિંમત બે જ થાય. તો મિત્રો આ આપણે દાર્શનિક કિંમત કોને કહેવાય એની આપણે માહિતી જોઈ. નમસ્કાર બાળકો, હવે આપણે સંખ્યામાં અંકની આશરે કિંમત, અંદાજિત કિંમત, એટલે કે જે સંખ્યા પાંચથી વધુ હોય તેને આપણે એક સંખ્યા આગળની સંખ્યામાં ઉમેરી દેવી. તો અહીંયા આપેલી છે એની વ્યાખ્યા શું કહેવા માગે છે કે આપેલી સંખ્યાને તેના નજીકના સ્થાન એટલે કે દશક, સો, હજાર કે અન્ય સ્થાનમાં દર્શાવાતી કિંમતને આશરે કિંમત કહે છે. દર્શાવતી કિંમતને કઈ કિંમત કહે છે? આશરે કિંમત કહે છે. તો આપણે એની અંદર ઉદાહરણમાં જોઈએ, જેમ કે આપણને એક સંખ્યા આપી છે કે ત્રણ હજાર બસો અડતાલીસ. તો ત્રણ હજાર બસો અડતાલીસની આશરે કિંમત દર્શાવવામાં એકમના સ્થાનમાં એકમના સ્થાનમાં આઠ હોવાથી, એકમના સ્થાનમાં કેટલા હોવાથી? આઠ હોવાથી દશક ચારથી વધીને દશક જે ખરા દશક જે ખરા જે ચારથી વધીને કેટલા થઈ જશે મિત્રો? પાંચ થઈ જશે. એટલે કે આઠ, એટલે કે પાંચ એકમનું જે સ્થાન ખરું, એકમની સંખ્યા કઈ છે? અંક આઠ છે, જે પાંચ કરતાં વધીને આવ્યા. જો પાંચ કરતાં વધીને આવે તો એની આગળની જે સંખ્યા કરી, દાખલા કે એકમમાં પાંચ કરતાં વધીની સંખ્યા હોય તો એની આગળની સંખ્યામાં એક ઉમેરી અને એની સંખ્યા બદલી દેવી. તો દાખલા તરીકે આની આશરે કિંમત કેટલી થશે? તો ત્રણ હજાર બસો પચાસ. કેમ કે તેના એકમના સ્થાનમાં આઠ હોવાથી એમાં આગળની સંખ્યામાં એક ઉમેરી દઈએ એટલે ત્રણ હજાર બસો પચાસ થઈ જશે. જ્યારે ત્રણ હજાર બસો ચોર્યાસી ત્રણ હજાર બસો ચોર્યાસીની આશરે કિંમત માટે એકમના સ્થાનમાં ચાર હોવાથી, જો એકમના સ્થાનમાં કેટલા હોય છે? ચાર. ત્રણ હજાર બસો ચોર્યાસીમાં એકમના સ્થાનમાં ચાર હોવાથી દશક આઠનો આઠ રહે છે. દશક કેટલું રહે છે મિત્રો? આઠનો આઠ. કેમ કે જે એકમની જે સંખ્યા હતી એ પાંચ કરતાં ઓછી છે, તો પાંચ કરતાં ઓછી હોય તો તેનું મૂલ્ય મિત્રો એ એના એ જ રહે છે. તો આનું મૂલ્ય કેટલું થશે મિત્રો? ત્રણ હજાર બસો એંસી. અહીંયા ચોખ્ખું કીધું હોય કે છેલ્લા સ્થાનમાં અંક પાંચ કે પાંચથી વધુ હોય તો તેના આગળના સ્થાનમાં એક ઉમેરી દેવો. એની આગળની સ્થાનમાં શું કરવાનું મિત્રો? એક ઉમેરી દેવાનું. અહીંયા આપણે જોયું કે ત્રણ હજાર બસો અડતાલીસ, તો એનો એકમનો સ્થાન આઠ હતો, તો એની આગળની સંખ્યામાં એક ઉમેરી દઈએ તો મિત્રો કેટલા થઈ જાય? ત્રણ હજાર બસો પચાસ. તો આ રીતે આપણે આશરે કિંમત કોને કહેવાય એની માહિતી જોઈ. હવે આશરે કિંમત કેવી રીતના શોધવી એ આપણે જોઈએ આગળના વિડીયોમાં. તો મિત્રો, આપણે આશરે કિંમત કોને કહેવાય એની માહિતી જોઈએ તો એના આપણે ઉદાહરણ તમને ફરીથી હું સમજાવું. દાખલા તરીકે અહીંયા રકમ આપી છે કે ત્રણ હજાર બસો અડતાલીસ. તો બસો અડતાલીસની અંદર જે એકમ ખરો એ એકમ કેવો છે? આઠ છે. કેવો છે મિત્રો? એકમનો અંક આઠ છે, જે પાંચ અંક કરતાં વધારે છે. કેવો છે? વધારે છે. તો એક નિયમ યાદ રાખવાનો કે જો એકમનો અંક પાંચ કરતાં વધારે હોય તો તેની આગળની સંખ્યા, તો એની આગળની સંખ્યા કેટલી છે? ચાર. એમાં એક ઉમેરી દઈએ એટલે કેટલી સંખ્યા થઈ જાય? પાંચ. આ જે દશકની સંખ્યા ચાર છે એમાં એક અંક ઉમેરી દઈએ એટલે એ સંખ્યા થઈ જાય પાંચ. તો આપણે આખી સંખ્યા જોઈએ તો ત્રણ હજાર બસો, તો દશકમાં પાંચ મૂકી દેવાના અને અહીંયા જીરો થઈ જાય. તો આની આશરે કિંમત કેટલી થઈ જાય? ત્રણ હજાર બસો પચાસ. તો આની આશરે કિંમત મિત્રો ત્રણ હજાર બસો પચાસ થાય છે. એ રીતે ત્રણ હજાર બસો ચોર્યાસી, તો ત્રણ હજાર બસો ચોર્યાસીની આશરે કિંમત, તો અહીંયા એકમ કેવો આપ્યો છે? એકમનો અંક ચાર, ચાર એકમનો અંક કે જે પાંચ કરતાં કેવો છે? નાનો છે. તો એની આશરે ચારના ચાર રહેશે. એની કિંમત કેવી? ચારના ચાર રહેશે, એમાં કોઈ બદલાવ થશે નહીં. કેમ? તો જો પાંચ કરતાં વધારે હોત તો આગળની સંખ્યામાં એટલે કે દશકના સ્થાનમાં એક ઉમેરી દેવું. પણ અહીંયા કેવું છે? પાંચ કરતાં સંખ્યા નાની, એના એ આ ચાર નાની છે, તો પાંચ કરતાં નાની હોય તો તેની આશરે કિંમત ત્રણ હજાર બસો એંસી થાય. કેટલી થાય મિત્રો? ત્રણ હજાર બસો એંસી. એટલે કે જો અહીંયા પાંચ કરતાં વધુ હોત તો આની સંખ્યા કેટલી થાત? ત્રણ હજાર બસો નેવું થઈ જાય. ચલો મિત્રો, આજે આપણે તેના વિસ્તૃત દાખલા ગણીએ કે જે જવાહર નવોદયની અંદર પૂછાઈ ગયેલા છે. તો અહીંયા શું કહેવામાં આવ્યું છે કે એકોતેર હજાર છસો અઠ્ઠાણુંમાં નવની સ્થાન કિંમત તથા દાર્શનિક કિંમતનો તફાવત શોધો. તો શું શોધવાનું કીધું છે? એક તો પ્રથમ સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત અને એની સંખ્યાનો આપણે તફાવત. તો મિત્રો એકોતેર હજાર છસો અઠ્ઠાણુંમાં શું કીધું? નવની સ્થાન કિંમત કેટલી કીધી મિત્રો? નવની સ્થાન કિંમત. તો નવની સ્થાન કિંમત, તો અહીંયા નવની સ્થાન કિંમત આપણે અહીંયા જોઈએ તો એના નીચે મેં લીટી કરીએ તો નવની સ્થાન કિંમત કેટલી થાય? એકમ દશક, તો કેટલી થાય? નેવું થાય. કેટલી થાય? એકમ દશક, એટલે કે દશકના પાછળ એક જ સંખ્યા, એટલે નવના પાછળ એક મીંડું લગાવી દઈએ એટલે કે નવની સ્થાન કિંમત. હવે એના પછી શું કીધું? તેની દાર્શનિક કિંમત, એટલે કે નવની દાર્શનિક કિંમત. તો મેં તમને અગાઉના દાખલામાં કીધું મિત્રો કે નવની દાર્શનિક એટલે કે જે સંખ્યા આપી હોય એ સંખ્યા પોતે એની દાર્શનિક કિંમત થાય. દાખલા કે અહીંયા એકોતેર હજાર છસો અઠ્ઠાણું આપ્યા, પણ આની સ્થાન કિંમત શોધવાની નથી. નવની દાર્શનિક કિંમત નવ થાય. શું થાય મિત્રો? નવ. તો હવે આપણે એનો તફાવત શોધીએ. તફાવત આવા દાખલા ઘણીવાર પરીક્ષામાં પૂછાતા હોય મિત્રો. તો નેવું ઓછા નવ, નેવું કોનું? નવની સ્થાન કિંમત નેવું અને નવની દાર્શનિક કિંમત નવ. હવે આપણે આનો તફાવત શોધવાનો, તો જીરોમાંથી નવ ના જાય એટલે આપણે નવના ફાઈ દસકો લઈએ એટલે અહીંયા આઠ રહે અને અહીંયા દસ, તો દસમાંથી નવ જાય તો કેટલા રહે મિત્રો? એક, અને આઠના આઠ. તો આપણો જવાબ કેટલો આવ્યો? એક્યાસી. મિત્રો કેટલો આવ્યો? એક્યાસી. તો સાત હજાર આ એકોતેર હજાર છસો અઠ્ઠાણુંમાં નવની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમતનો તફાવતનો જવાબ એક્યાસી આવે. ચલો મિત્રો, આપણે બીજો દાખલો જોઈએ કે નવ હજાર પાંચસો અઠ્યાસીની શતકના સ્થાન સુધીની આશરે કિંમત શોધો, એટલે કે શતક એટલે કે નવ હજાર પાંચસો અઠ્યાસીમાં શતક સ્થાન કેટલું થશે મિત્રો? પાંચ. પાંચ થાય. કેટલું થાય મિત્રો? શતક એટલે કે તેની સંખ્યા પાંચ થાય, એટલે કે શતકનું સ્થાન પાંચ છે. તેના પછી દશકની સંખ્યા જોવાની મિત્રો. તો આ દશકની સંખ્યા કેટલી છે? દશકની દશકનો અંક આઠ છે. કેટલો છે? આઠ છે મિત્રો, જે પાંચથી મોટો છે. કેટલો છે? પાંચથી મોટો. જો દશકનો અંક પાંચથી મોટો હોય તો તેમાં પાંચના બદલે એક સંખ્યા ઉમેરી દઈએ તો પાંચથી મોટો હોય તો એકમ અંક કેટલો છે મિત્રો? એકમનો અંક આઠ છે. એકમનો અંક આઠ છે. એકમનો અંક કેટલો છે? આઠ છે, જે પાંચથી મોટો છે, જે પાંચથી મોટો છે. તો આપણે શતકમાં પાંચને બદલે છ એટલે કે એક ઉમેરતા, પાંચને બદલે છ એટલે કે એક અંક ઉમેરતા, તો જે શતકની અંદર પાંચ હતા તો એની જગ્યા શું થઈ જશે? છ. અને જે પાછળ આઠ આઠ હતા એના જગ્યાએ જીરો જીરો થઈ જશે. તો દશક અને એકમ શૂન્ય થશે. આથી આપણી આશરે કિંમત કેટલી થાય? નવ હજાર છસો. આપણી આશરે કિંમત કેટલી થાય? નવ હજાર છસો. એટલે કે એટલું યાદ રાખવાનું મિત્રો કે જે અહીંયા આપણે શતક કીધું તો શતક એ પાંચ કરતાં મોટા અથવા તો પાંચ છે, તો એની જગ્યાએ આપણે છ કરી દેવાના. અને અહીંયા જો એકમ અને દશક જેની સંખ્યા પાંચ કરતાં વધારે છે તો ત્યાં શૂન્ય લાગી જશે એકમ અને દશકમાં. તો આપણી આશરે કિંમત બની જશે નવ હજાર છસો. તો મિત્રો આવા નવોદયની અંદર બીજા હું દાખલા તમને વિડીયોમાં મૂકીશ.